ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા દાતાશ્રી સ્વર્ગસ્થ અનિલભાઈ એમ મહેતા હસ્તે રશ્મિબેન અનિલભાઈ મહેતા, વર્ધમાન નગર પરિવારના સહયોગથી પાંચ વિધવા મહિલાઓને સીવણ મશીનો અર્પણ કરાતા વિધવા મહિલાઓએ અનેરી ખુશી વ્યક્ત કરી હતી. અત્યાર સુધીમાં માનવજ્યોત સંસ્થાએ 666 વિધવા મહિલાઓને સિલાઈ મશીનો અર્પણ કરી પગભર કરવાના પ્રયત્નો કર્યા છે. દાતાશ્રીની અંતરની ભાવનાઓને બિરદાવી દાતા પરિવારશ્રીનો આભાર માનવામાં આવેલ. પૃથ્વીરાજસિંહ જાડેજાએ પ્રસંગ મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે વિધવા મહિલાઓને પગભર કરવા તથા તેઓ ઘેર બેસી સીવણનું કાર્ય કરી સમાજમાં સ્વમાન સાથે જીવી શકે તેવા ઉદ્દેશ્ય સાથે આવી મહિલાઓને દાતાશ્રીઓના સહયોગથી સીવણ મશીન અપાતા હોય છે. કાર્યક્રમ સંચાલન પ્રબોધ મુનવરે, જ્યારે આભાર વિધિ સુરેશભાઈ મહેશ્વરીએ કરેલ. વ્યવસ્થા આનંદ રાય સોની, દીપેશ શાહ, રફીક બાવા, નીતિનભાઈ ઠક્કર, ગોવિંદભાઈ પાટીદાર, પ્રવીણ ભદ્રા, નરસિંહભાઈ પટેલ, કનૈયાલાલ અબોટી, પ્રતાપ ઠક્કર, અક્ષય મોતા, શ્રવણ ડાભી, મીનાબેન ભદ્રાએ સંભાળી હતી.